One owner Maruti Suzuki Eeco car વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર ઇકો કાર વર્ક કરે છે. બુકમાં સડેલું જોવા મળશે. વન ઓનર કાર છે. ફૂલ એસેસરીઝ સાથે કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોબાઈલ નંબર, એડ્રેસ બધી વસ્તુ આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો કારની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે. બારમો મહિનો બે હજાર અને એકવીસનું એન્ડનું મોડલ છે. વન ઓનર કાર છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. એંસી હજાર કિલોમીટર કાર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. ઇકો કાર તમને ફૂલ એસેસરીઝ સાથે જોવા મળશે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે અને ઇકો કારમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. વ્હાઇટ કલરમાં ઇકો કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કારનું એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે અને મિત્રો, આ કાર હાલમાં એક પણ રૂપિયો માગતી નથી, લઈ અને સીધી હકાવવાની જ રહેશે. ફૂલ કન્ડિશન છે. ટાયર સારા જોવા મળશે. પેપર બધા કમ્પ્લીટ છે. પેટ્રોલ સીએનજી કમ્પ્લીટ બુકમાં જોવા મળશે. તો વાત કરીએ આપણે ઇકો કારની કિંમતની, તો માલિકે આ ઇકો કારની કિંમત ચાર લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે સત્તાવન ઝીરો એકાણું બાણું માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને એંસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ ઇકો કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો મોબાઈલ નંબર આપેલો છે સત્તાણું બે સત્તાવનવાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ઇકો કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે સત્તાણું બે સત્તાવનવાળા નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.